હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ફાઇનલી ભાભરની અંદર.
કાચ કાચ ઉલો ખાલી અધર કરજે. કાચ અધર કરજે.
હે
કાચ ખાલી હરખો કરી.
એ આવી ગયો બસ સ્ટેન્ડ, પેલી પડ્યું બસ સ્ટેન્ડ. તમને બતાવી દઉં આપણું ભાભર કેવું છે, રંગીલું રૂપાળું ભાભર. આવી ગયા આપણે થરા ચોકડી. આ થરા ચોકડી કહેવામાં આવે છે મિત્રો. આજ તો તમને લાંબો બ્લોગ બનાવીને આપું છું, આખું ભાભર દેખાડી દઈશ. બે રોડ આવે છે ને ભેગા. આવી ગયો મિત્રો વાવ ચક્ર.
હેડો કાળ મોટો હેડો. એ ઓલે છે ચાલુ થઈ જાય તારું.
જો આ, અરે યાર તમને બતાવું તો બીજે કે
એ ઓલી છોરી ના પડે નથી.
એ માતાજી મિત્રો, આવું ભાભરનું રંગીલું શહેર કહેવામાં આવે છે. રોડ કામ ચાલુ છે, ગાડીઓની ટ્રાફિક પણ થાય છે. આ જો આ બકરા છે ને, છે કે નહીં?
છે છે.
આ પટેલ ડેરી છે, જોઈ લેજો, તમને સારામાં સારું મળી જશે વસ્તુ. આવી ગયો હેપી મોલ.
છે ને ટ્રેક્ટર છે કે નહીં? કેટલું મસ્ત લાગે છે.
લચ્છીનું તો પૂછ.
રોડ કામ ચાલુ છે.
જેને લચ્છી ખાવી એ આવી જાજો, દસ રૂપિયા છે લચ્છીના.
એ ચાલ્યા નહીં. જો મિત્રો, કામ પણ ચાલુ છે રોડનું. સાઈડિંગ જનરેટર મશીન પડ્યું છે રોડ ભરવા માટે, લાઇટિંગ માટે ચાલુ કામકાજ છે. આ રહ્યું બ્રેકર, મોટું વાઇબ્રેટર મશીન. અને આ બહુ સારું કામ કરે છે, ગાયોને ગૌશાળાની પ્રતિજ્ઞા કરે છે. આ ગાયો છે કે નહીં?
જેસીબી હેડેડે છે મિત્રો, નાની ફોલો કરજો. જય માતાજી.
પેલા ભાઈ ફેરા છે, બોલવું છે કાંઈ ભાઈ? એ આમાંથી એક અલ્ટો આઠસો અમારે લઈ જવાની છે, નક્કી કરી દીધી છે પાંત્રીસ હજાર છસોમાં.
હમણે કામ ચાલુ છે એટલે ટ્રાફિક ઘણી બધી હોય છે, એટલે થોડુંક રાગે રાગે પણ ચાલવું પડે છે. ફાઇનલી અમે પહોંચવા આવ્યા છીએ. આ ભાભર વિદ્યા સ્કૂલ છે. ગાડીઓ આવે. આવી ગયો આપણે ગેટનો, સોસાયટીનો ગેટ પણ આવી ગયો છે. આપણી સાઈડ ચાલુ છે, એ આવી ગયા. ઓલરેડી ગેટે વળી ગયા છીએ. લક્ષ છે. આવું આવ્યું છે.